પોરબંદર મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 20 કરોડથી વધુના ખર્ચે રસ્તા રિસર્ફેસિંગના કામો શરૂ કરાયા છે, જેમાં મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિએ સ્થળ પર જઈ ગુણવત્તા ચકાસી હતી. પોરબંદર મહાનગરપાલિકા વિસ્તારમાં શહેરી સડક યોજના હેઠળ વિવિધ જગ્યાઓ પર રસ્તાઓના રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરી છે, જેમાં પોરબંદર મહાનગરપાલિકા દ્વારા અંદાજે રૂપિયા 20 કરોડથી વધુ રકમના કામો હાથ ધરવામાં આવ્યા છે, જે પૈકી પ્રથમ તબક્કાના ટેન્ડર હેઠળ હાલમાં રૂપિયા 3.25 કરોડની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીમાં નાના મોટા લગભગ 100થી વધુ રસ્તાઓને આવરી લેવામાં આવ્યા છે, જ્યાં ડામર પાથરીને રસ્તાઓના રિસર્ફેસિંગનું કાર્ય કરવામાં આવી રહ્યું છે.
શહેરી સડક યોજના હેઠળ પોરબંદર મહાનગરપાલિકા વિસ્તારમાં વિવિધ જગ્યાઓમાં રસ્તાઓના રિસર્ફેસની કામગીરી ચાલી રહી છે. અંદાજે 20 કરોડથી વધુ રકમના કામો હાથ ધરવામાં આવ્યા છે. એમાં પ્રથમ તબક્કાનું જે ટેન્ડર છે એમાં 3.25 કરોડ રૂપિયાનું જે કામગીરી છે એ હાલ ચાલી રહી છે. એમાં લગભગ 100થી વધારે નાના મોટા રસ્તાઓ આવરી લેવામાં આવેલા છે અને આ રસ્તાઓમાં અત્યારે ઉપર ડામર પથરવાની, રસ્તો રિસર્ફેસ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ જો આ સ્થળ મુલાકાત દરમિયાન જે કામગીરીની ગુણવત્તા બરાબર જળવાય છે કે કેમ એની ચકાસણી કરવામાં આવી છે. એમાં એની થિકનેસ બરાબર છે કે કેમ, રોલિંગ બરાબર કરવામાં આવે છે કે કેમ એની પણ ચકાસણી કરવામાં આવી છે. અમારી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે છે એજન્સી દ્વારા એના સેમ્પલ પણ લેવામાં આવશે અને એમાં ડામર કન્ટેન્ટ બરાબર છે કે કેમ, આ ડામરની ડેન્સિટી બરાબર છે કે કેમ, જે બિટ્યુમિનસ વર્ક કર્યું છે એની પણ ચકાસણી કરવામાં આવનાર છે. ટૂંકમાં જે રસ્તાની કામગીરી પૂરેપૂરી ગુણવત્તાવાળી થાય એના માટેની પૂરેપૂરી ચકાસણી કરવામાં આવી રહી છે. શહેરમાં બીજા લગભગ 20 કરોડના બીજા કામો માટેના ટેન્ડર બહાર પાડવામાં આવેલા છે અને એ કામગીરી પણ ટેન્ડરની પ્રક્રિયા પૂરી થયા બાદ શહેરમાં વિવિધ સ્થળે શરૂ કરવામાં આવનાર છે.
મહાનગરપાલિકા કમિશનર હસમુખ પ્રજાપતિએ સ્થળ મુલાકાત દરમિયાન ચાલી રહેલા કામોની ગુણવત્તા ચકાસી હતી. તેમણે રસ્તાની થિકનેસ અને રોલિંગ યોગ્ય રીતે કરવામાં આવ્યું છે કે કેમ તેની બારીકાઈથી તપાસ કરી હતી. ગુણવત્તા જાળવવા માટે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એજન્સી દ્વારા ડામરના સેમ્પલ પણ લેવામાં આવશે અને તેમાં ડામર કન્ટેન્ટ તથા ડામરની ડેન્સિટી યોગ્ય છે કે કેમ તેની તપાસણી કરવામાં આવશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.